મહેસાણાની મહિલા સાયબર ફ્રોડનો શિકાર બની, 98,000 રૂપિયાનું થયું સાયબર ફ્રોડ. પહેલાં 90,000 અને ત્યારબાદ 8,000 બેંક એકાઉન્ટમાંથી ગાયબ થયા. સામાન્ય પરિવારની મહિલા બની સાયબર ફ્રોડનો શિકાર. બેંક ખાતામાંથી રૂપિયા 98,000 ઉપડી ગયાનો આવ્યો મેસેજ. મેસેજ બાદ જ્યોતિ ઓઝા નામની મહિલાએ તાત્કાલિક બેંક અને પોલીસને કરી જાણ. બરોડા બેંકમાં તપાસ કરતા સાયબર ફ્રોડનો શિકાર બન્યું હોવાનું સામે આવ્યું. મહેસાણા એ ડિવિઝન અને સાયબર ક્રાઇમમાં પણ મહિલાએ આપી લેખિતમાં ફરિયાદ. ઓનલાઈન એપ્લિકેશન કે બેન્કિંગની ફ્રોડની લિંક વગર જ મહિલાના ખાતામાંથી ઉપડી ગયા 98,000 રૂપિયા.
જી, શું નામ છે તમારું?
જ્યોતિ વિશાલભાઈ ઓઝા.
આપ ક્યાં રહો છો?
હું સપના વિલા સોસાયટી, મહેસાણામાં રહું છું.
અચ્છા, આપની સાથે શું બનાવ બન્યો છે અને એના માટે તમે શું પગલાં લીધા છે?
મારી સાથે કાલે 11 વાગે હું પ્રાંત ઓફિસની અંદર મારે સરકારી કાગળ લેવા માટે ગઈ હતી, ત્યારથી કે 12:55 સુધી હું ત્યાં હતી ને અચાનક જ મારા મોબાઈલમાં 90,000 પ્લસ 8,000 એમ બે વખત, એટલે કે 98,000 ડેબિટ થયા. એટલે મેં બીઓબી શાખાનો સંપર્ક કર્યો કે સાહેબ, મારે આ મેસેજ આવ્યો છે તો મારા પૈસા ડેબિટ થયા છે. સાહેબે એવું કીધું કે બ્રાન્ચે આવો, આપણે વાત કરીએ. એટલે હું બ્રાન્ચ ઉપર ગઈ બીઓબી શાખાની, ત્યારે સાહેબે એવું કહ્યું કે તમારા ખાતા પહેલાં ફ્રીઝ કરી દો. મેં ફ્રીઝ કરાયા અને પછી જોયું તો મને એવું લાગ્યું કે 90,000 પ્લસ 8,000 એમ બે એન્ટ્રીમાંથી 98,000 ઉપડ્યા, એટલે હું સ્કેમનો ભોગ બની છું, મારી સાથે સ્કેમ થયેલો છે. એટલે પછી મેં સાયબર ક્રાઇમની હેલ્પલાઇન નંબર ઉપર જઈ અને મેં મારી ઓનલાઈન અરજી નોંધાવી.
અચ્છા, તમે કોઈ એવી ઓનલાઈન પ્રક્રિયામાં કે કોઈ બેન્કિંગ ઓનલાઈન પ્રક્રિયાની બેન્કિંગમાં કે એવા કોઈમાંથી તમે એપ્લાય કરેલું કે એવું કંઈ ખરું? કે કોઈ ઓનલાઈન ગેમ ઝોનમાં કે કશાયમાં તમે એપ્લાય કરેલું ખરું?
ના, હાલ સુધી તો ના, હાલ સુધી તો કોઈ એવું કરેલું નથી. અચાનક જ કટ થયા એટલે પેલી પ્રોસેસ મેં કરી, પણ વિધિન કંઈ અંદર હોય તો મને બી ખ્યાલ નથી. પણ મારા ડેબિટમાંથી 98,000નો સ્કેમ થયો છે એ નક્કી વાત છે. અને એ બાદ મેં આજ સવારે એ ડિવિઝનની અંદર પણ મારી લેખિત અરજી પણ મેં આપેલી છે કે મારી સાથે આટલા રૂપિયાનો સ્કેમ થયેલો છે.
સાયબર ક્રાઇમ અને એ ડિવિઝન પોલીસ તરફથી તમને શું રિપ્લાય આપવામાં આવ્યો?
એ લોકોએ બહુ મને સપોર્ટ કર્યો છે. એ લોકોએ મને એવું પણ કહ્યું છે કે મહિનાની અંદર પૈસા આવી જશે, ટેન્શન ના લેશો, અમારી બનતી કોશિશ તમારી જોડે જ છે. પરંતુ કેવું કહેવાય છે કે હવે જે વસ્તુ બની ગઈ છે, ઘટિત થઈ છે, પણ મારા માટે નવી છે, આવો બીજો કોઈ ભોગ ના બની શકે. એટલા માટે મારી વિનંતી છે કે જે કોઈ વ્યક્તિ કોઈ બી વસ્તુ કે ઓનલાઈન કે કંઈ બી ગેમ ઝોન કરતા હોય તો થોડા સાવચેત રહે, કારણ કે હું તો સ્કેમનો ભોગ બની, બીજા ના બને.
છેતરપિંડીનો, આર્થિક છેતરપિંડીનો ભોગ બન્યા છો, તો આજે તમારી ઉપર શું વીતી રહી છે?
હા, આજે નથી મને ખાવું ભાવી શક્યું 2 દિવસથી, કે નથી હું શાંતિથી પાણી પણ પી શકું. એવું એવું થાય છે કે આપણી મહેનતની કમાણી એક જ દિવસમાં આ માણસ આવી રીતે ફ્રોડ કરીને લઈ જાય છે, જ્યારે આપણે બાળકને 100 રૂપિયાની વસ્તુ પણ નથી અપાવી શકતા, પણ જ્યારે આ માણસ છેતરપિંડી કરી જાય છે આપણી સાથે.
આ બાબતે તમે જાણવા જોગ શું સંદેશો આપશો?
મારે એવું જ કહેવું છે કે જેટલું બને ને એટલું મોબાઈલથી જે બધું હેકિંગ થાય છે ને, તો બને ને તો પૈસાનો વહીવટ મોબાઈલથી કરશો જ નહીં. બને તો ઓનલાઈનની કોઈ બી વસ્તુ, ગેમ ઝોન અથવા તો કોઈ ઓનલાઈન સ્કેમ કરતા હોય તો એ બધું બંધ કરી દેજો. જો દુકાનથી પરચેસ ભલે 50 રૂપિયા વધારે દેવા પડે તો દેજો, પણ આવો સ્કીમનો ભોગ ના બનતા, કારણ કે આપણા બાળકને આપણે નથી આપી શકતા, મહેનત કરીને પૈસો આપણો જતો રહે છે, જેવો મારો 98,000 જતા રહ્યા એ રીતે. તો મારી વિનંતી એટલી જ છે કે તમે આવા કોઈ સ્કેમ થાય અને એનો ભોગ ના બનો. હું તો બની છું, પણ બીજા ના બને, સાવચેત રહે એટલા માટે જ મારા ઇન્ટરવ્યૂ આપવાનું કારણ હતું.